નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. દલિત અને આદિવાસી સમુદાયની અનામતના સંદર્ભમાં આપેલા ચુકાદાના વિરોધમાં 21 ઓગષ્ટ ભારત બંધના અપાયેલા એલાનને બોડેલી નગર સજ્જડ બંધ પાડ્યું. 21 ઓગષ્ટ ભારત બંધના એલાનના સમર્થનમાં છોટા ઉદેપુર જિલ્લાના બોડેલીના બજારોમાં પણ સજ્જડ બંધ પાડ્યું હતું. આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતા છોટા ઉદેપુર જિલ્લામાં જય આદિવાસી મહાસંઘ દ્વારા ભારત બંધના એલાનને ટેકો આપવામાં આવ્યો હતો, જેને બોડેલી નગરના તમામ જ્ઞાતિના નાના મોટા વેપારીઓ તેમજ નાના ગલ્લા લારીવાળાઓએ આદિવાસી સમાજને બંધ રાખી સમર્થન આપતા સજ્જડ બંધ પાડી બંધના એલાનને સફળ બનાવ્યું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા પેટા જાતિનું વર્ગીકરણ કરવા, ક્રીમીલેયર લાગુ કરવા બાબતે છોટા ઉદેપુર જિલ્લામાં બોડેલીનું બજાર બંધ રહેતા ગ્રામીણ વિસ્તારના લોકો ખરીદી અર્થે આવ્યા હતા, જે અટવાઈ પડ્યા હતા. જોકે મેડિકલ, બસ સેવા, સ્કૂલ, દૂધ, ગેસ, પેટ્રોલ જેવી આવશ્યક સેવાઓ રાબેતા મુજબ ચાલુ જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ ઝહીર સૈયદ સાથે AASHA GUJARATI NEWS, Bodeli.
जिंदाबाद। एक तीर एक कमान, आदिवासी एक समान। एक तीर एक कमान, आदिवासी एक।
जय आदिवासी, जय जोहार,
जय आदिवासी, जय आदिवासी, जिंदाबाद।
આપકી જય, જય જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય ભીમ સાહેબ. આજે આખા ભારત દેશની અંદર બંધનું એલાન આપ્યો એ બદલ અમારા સંગઠન દ્વારા અમને સૂચના કરવામાં આવી અને સૂચના કરવામાં આવી. અમે બોડેલીના વેપારીઓને આગ્રહ કર્યો, આખી બોડેલી બંધ રહી, બધા વેપારીઓ સંઘ અમને સહકાર આપ્યો એ બદલ બધા વેપારીઓ સંઘનો, બધા સમાજનો અમે આદિવાસી સંઘ આભારી છે. Thank you, ધન્યવાદ.
સમગ્ર ભારત દેશનું આજે તારીખ 21/8/2024નો બંધનું એલાન જ્યારે આપવામાં આવેલ હોય ત્યારે આ ભારત દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી સમુદાયના માટે જે વિસંગતતાની કલમો 341, 342માં ફેરફાર કર્યો અને જે એસસી એસટી સમાજના માટે જે વર્ગીકૃત કરીને નીચો લાવવામાં આવ્યો છે, એની સામે આજે સમગ્ર ભારત દેશનું આજે બંધનું એલાન છે. એના સમર્થનમાં આજે બોડેલી, અલીપુરા, ઢોકલિયા તમામ પંચાયતો, તમામ શહેરોના તેમજ તમામ સિટીના લોકોએ આજે જે સંપૂર્ણ બંધ પાડ્યો છે એમાં તમામ કોમના, તમામ સંપ્રદાયના તમામ લોકોનો અમને ટેકો મળેલ છે. આ તબક્કે એમનો અમે ખૂબ આભાર માનીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ છીએ. જય જોહર, જય ભીમ.